તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે આપણે દોસ્તો વાત કરવાના છે SIR Form, જે આપણે દરેક મતદારને મળેલું છે બૂથ લેવલ ઓફિસર દ્વારા, તો એ ફોર્મ આપણે કેવી રીતે ભરી શકીએ છીએ તેની થોડી ઘણી માહિતી હું તમને અહીંયાથી આપીશ કે જેથી કરીને તમને તમારા ફોર્મ ભરતી વખતે સરળતા રહેશે. થોડા ઘણા ડાઉટ હશે ઘણા બધાના મનમાં, તો તે ક્લિયર થઈ જશે. ઠીક છે દોસ્તો, જેવા કે આપણે પોતે ફોર્મ ભરીએ તો કઈ કઈ માહિતી આપવી, આપણા પિતાજીનું ફોર્મ ભરતા હોય તો તેમાં કઈ કઈ માહિતી હોવી જોઈએ, અથવા કોઈ સ્ત્રી હોય કે આપણા વાઈફ હોય તેઓના ફોર્મ ભરતી વખતે કઈ માહિતી આપવી, તો આવા જે ડાઉટ છે તે તમને ક્લિયર થઈ જશે. તો દોસ્તો, જો તમને આવું ફોર્મ મળેલું હશે બીએલઓ દ્વારા, બૂથ લેવલ ઓફિસર દ્વારા, અહીંયા તેનું નામ અને સંપર્ક નંબર આપેલો છે. કોઈ પણ તકલીફ થાય તો તમને એ નંબર આપેલો જ હશે, તેના પર ક્લિક તેના પર તમે ફોન કરી અને માહિતી મેળવી શકો છો. તો જો દોસ્તો, આપણે તમને સ્ટેપ બાય સ્ટેપ થોડું સમજાવી દઉં. તો અહીંયા તો સૌથી પહેલાં તમે જોઈ શકશો, મતદારનું સૌથી પહેલાં નામ આપેલું હશે, તેના ચૂંટણી કાર્ડનો નંબર આપેલો હશે, તેનું સરનામું આપેલું હશે, અહીંયા તેનો અનુક્રમ નંબર, ભાગ નંબર, વિધાનસભાના મત વિભાગનું નામ, રાજ્ય, ક્યુઆર કોડ અને એક તમારો જૂનો ફોટો. આટલી વસ્તુ તમને તમારા ફોર્મમાં આપેલું જ હશે, તેમાં કોઈ પણ ફેરફાર કરવાનો નથી. પરંતુ અહીંયા તમારે હાલનો ફોટો, તમારો તાજેતરનો એક ફોટો અહીંયા ચોંટાડવાનો થશે. ઠીક છે દોસ્તો, ત્યારબાદ હવે જુઓ, દરેક વ્યક્તિને જે માહિતી સરખી રહેવાની છે તે અહીંયા છે, હું તમને સમજાવું. સૌથી પહેલાં છે જન્મ તારીખ, તેમાં તમારા દિવસ, મહિનો અને વર્ષ આ રીતે લખવાનું, અઢાર અગિયાર ઓગણીસો બાણું, આ રીતે તમારે જન્મ તારીખ લખવાની. તેની નીચે છે આધાર કાર્ડનો નંબર, એ વૈકલ્પિક છે પરંતુ આપવો ફરજિયાત છે મારા ખ્યાલથી, તો આધાર કાર્ડનો નંબર તમારે અહીં લખી દેવાનો. ત્યારબાદ છે મોબાઈલ નંબર, મોબાઈલ નંબર સાચો આપવો દોસ્તો. ત્યારબાદ છે પિતા વાલીનું નામ. ઠીક છે દોસ્તો, માની લો કે આ ફોર્મ હું મારા નામથી ભરું છું તો મારું પોતાનું ફોર્મ અહીંયા ભરી રહ્યો છું, તો અહીંયા મારા પિતાજીનું નામ આવશે. ઠીક છે દોસ્તો, મારા પિતાજીનો ચૂંટણી કાર્ડનો નંબર આવશે, પછી મારા માતાજીનું નામ અહીંયા આવશે, પછી મારા માતાજીના ચૂંટણી કાર્ડનો જે નંબર હોય તે અહીંયા આવશે. ઠીક છે દોસ્તો, જો હોય તો લખવાનો, ના હોય તો વાંધો નહીં. ત્યારબાદ જીવનસાથી એટલે કે તમારી પત્નીનું નામ, એટલે કે જેન્ટ્સ ભરતા હોય તો પત્નીનું નામ અને કોઈ લેડીઝ ભરતા હોય તો અહીંયા તેમના પતિનું નામ. ઠીક છે દોસ્તો, પછી તેમના જીવનસાથીના ચૂંટણી કાર્ડનો નંબર અહીંયા લખવાનો રહેશે. આટલું બધાને સેમ જ રહેશે. જન્મ તારીખ, આધાર કાર્ડનો નંબર, મોબાઈલ નંબર, પિતાનું નામ, પછી પિતાના ચૂંટણી કાર્ડનો નંબર, માતાનું નામ, તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર, જીવનસાથીનું નામ અને જીવનસાથીના મતદાર ઓળખ નંબર, આટલી વસ્તુ દરેકને સેમ હશે.
ચેન્જીસ ક્યાં થશે દોસ્તો? તમે જુઓ, અહીં નીચે જુઓ. હવે અહીંયા આપણને આ બે પ્રકારના ફોર્મ આપ્યા છે કે છેલ્લા એસઆઈઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો અને બીજું છે જે સંબંધીનું નામ છેલ્લા એસઆઈઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું હોય છે તેની વિગતો. એક દોસ્તો, હું તમને બીજી પણ ચોખવટ આપી દઉં કે આ ફોર્મની પાછળ તમને ઘણી બધી સૂચનાઓ લખેલી જોવા મળશે, તે એક વખત શાંતિથી વાંચી જશો તો આમાંથી પંચોતેર ટકા તમારી જે કોઈ ડાઉટ હશે તે ક્લિયર થઈ જાય છે. તો દોસ્તો, માની લો કે હું અત્યારે પોતે મારા નામથી ફોર્મ ભરી રહ્યો છું, મારું પોતાનું ફોર્મ ભરું છું અને મારું નામ છેલ્લી એસઆઈઆરની યાદી જે બે હજાર બે કે ત્રણમાં પ્રસિદ્ધ થઈ હતી તેની અંદર મારું નામ છે જ. માની લો કે મારું નામ છે સંજયભાઈ અને આ મારા નામનું જ આ હું ફોર્મ ભરી રહ્યો છું. અહીંયા મારા નામની ડિટેલ દોસ્તો જુઓ, અહીંયા મારા નામની ડિટેલ આપેલી છે તમામ, અહીંયા મારા નામની તમામ ડિટેલ આપેલી છે અને હું મારું ફોર્મ જ અહીંયા ભરી રહ્યો છું. તો દોસ્તો જુઓ, અને બે હજાર બેની યાદીમાં મારું નામ છે. ઠીક છે દોસ્તો, તો આપણે કોઈ તકલીફ નથી. તો અહીંયા સીધે સીધું મતદારનું નામ એટલે કે મારું નામ હું અહીંયા લખી દઈશ. ઠીક છે દોસ્તો, પછી મારો ચૂંટણી કાર્ડનો નંબર અહીંયા લખવાનો છે. મારા સંબંધીનું નામ, સંબંધીનું નામ મતલબ બે હજાર બેની જે યાદી હતી તેમાં મારું નામ તો છે સંજયભાઈ, પણ તેની પાછળ જે નામ લખેલું છે મારા પિતાજીનું નામ સંજયભાઈ દેવજીભાઈ મકવાણા. ઠીક છે દોસ્તો, તો પાછળ મારા પિતાજીનું નામ છે તો તે સંબંધીનું નામ થઈ ગયું, તો તે દેવજીભાઈ મકવાણા અહીંયા લખી દેવાનું. ત્યારબાદ તેમની સાથે મારો સંબંધ શું છે તો તે મારા પિતાજી છે, તો અહીં પિતાજી લખી દેવાનું. ત્યારબાદ આપણો જિલ્લો, રાજ્ય, વિધાનસભાનું નામ, પછી તમારે વિધાનસભાનો જે નંબર હોય તે, તમારો ભાગ નંબર અને તમારો ક્રમ નંબર, આ બધી વસ્તુ તમને બે હજાર બેનું જે મતદાર યાદીનું જે લિસ્ટ છે તેમાંથી મળી જશે. જો તમારી પાસે દોસ્તો બે હજાર બેનું મતદાર યાદીનું એસઆઈઆર લિસ્ટ ન હોય તો તમે કેવી રીતે ઘરે બેઠા ડાઉનલોડ કરી શકો છો ઓનલાઈન મોબાઈલથી, તેના વિશે મેં એક વિડીયો બનાવેલો છે, આની અગાઉ જોઈ લેશો એક વખત તો તમને સમજણ પડી જશે. અથવા તમારા બીએલઓને સંપર્ક કરીને તેની પાસેથી પણ તમે આ માહિતી મેળવી શકો છો. સમજણ પડી દોસ્તો? ખૂબ જ સરળ છે. હું મારું પોતાનું ફોર્મ ભરી રહ્યો છું અને મારી વિગતો બે હજાર બેની છેલ્લી એસઆઈઆરની યાદી છે તેની અંદર આપેલી છે, તો અહીંયા મને માહિતી ભરવામાં સરળતા રહેશે. હવે માની લો કે સેકન્ડ કેસ આવે છે એવો, હું તમને દોસ્તો સમજાવું કે જેની અંદર મારું જે નામ છે તે બે હજાર બેની યાદીમાં નથી, મતલબ હું ત્યારે નાનો હશું અથવા તો મારો ચૂંટણી કાર્ડ તે સમયે નહીં બનેલું હોય. ઠીક છે દોસ્તો, તો હવે મારે શું કરવું? તો તમે જો દોસ્તો, અહીંયા મેં જેમ કીધું એમાં તમામ વિગતો તો સરખી જ રહેશે. અહીંયા તમારે જે માહિતી ભરવાની છે તે પણ બધી સરખી રહેશે. ત્યારબાદ નીચે જાઓ. હવે જુઓ, અહીંયા છેલ્લી એસઆઈઆરની મતદારની યાદીની જે વિગતો છે તેની અંદર આપણે કંઈ લખીશું નહીં. હવે આપણે અહીંયા લખવું પડશે, કારણ કે છેલ્લી જે યાદી આપણી પ્રસિદ્ધ થયેલી બે હજાર બેની એસઆઈઆરની તેની અંદર મારું નામ નથી. તો મારે શું કરવાનું? મારી સાથે જે સંબંધિત છે, માની લો કે મારી પાછળ મારા પિતાજીનું નામ છે, તો મારા પિતાજીનું નામ તો બે હજાર બેની યાદીમાં હશે જ. ઠીક છે દોસ્તો. અથવા માની લો કે મારા પિતાજીનું નામ ના હોય તો મારા માતાજીનું નામ હશે. મારા માતાજીનું પણ નામ ના હોય તો મારા દાદા અથવા મારા દાદી, તેમાંથી કોઈ પણ એકનું નામ તો બે હજાર બેની યાદીમાંથી તો મળી જ જશે. ઠીક છે દોસ્તો. અને નવ્વાણું ટકાના કેસમાં એવું બનશે કે તમારા પિતાજીનું નામ તો બે હજાર બેની યાદીમાં હશે જ. તો તમારે શું કરવાનું છે? જો અહીં શું લખ્યું છે, જે સંબંધીનું નામ જે સંબંધીનું નામ છેલ્લા એસઆઈઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે તેની વિગતો. મતલબ મારા જે સંબંધી હશે, મારા પિતાજી હોય, મારા મમ્મી હોય, મારા દાદા હોય કે મારા દાદી હોય, આ ચાર વ્યક્તિનામાંથી કોઈ પણનું એકનું નામ તો બે હજાર બેની યાદીમાં તો હશે જ. ઠીક છે દોસ્તો. તેમાંથી જેનું લાગુ પડતું હોય, તમારે માની લો કે પિતાજીનું નામ આવ્યું તો પિતાજીની ડિટેલ અહીંયા લખવાની, માતાજીનું નામ આવ્યું તો માતાજીનું નામ અહીંયા ડિટેલ અહીંયા બધી ફિલ કરવાની, દાદાનું હોય તો દાદાની અને દાદીનું હોય તો દાદીની ડિટેલ અહીંયા ફિલ કરવાની. જેમ કે દોસ્તો માની લો કે મારા પિતાજીનું નામ બે હજાર બેની યાદીમાં છે, મારું તો નામ નથી પરંતુ મારા પિતાજીનું નામ તો છે જ, તો મારા પિતાજીનું નામ અહીંયા લખી દઈશ દેવજીભાઈ મકવાણા. ત્યારબાદ મારા પિતાજીના ઓળખપત્ર એટલે કે ચૂંટણી કાર્ડનો નંબર અહીંયા આખો લખી દેવાનો છે. ત્યારબાદ સંબંધીનું નામ, સંબંધીનું નામ મતલબ મારા પિતાજીનું નામ બે હજાર બેની યાદીમાં છે, તો શું લખેલું છે ત્યાં? દેવજીભાઈ મગનભાઈ મકવાણા. તો દેવજીભાઈ મગનભાઈ મકવાણા લખ્યું છે, તો મગનભાઈ તેમના પિતાજી થાય, તો તેઓનું નામ અહીંયા હું લખી શકું છું. ત્યારબાદ આ મગનભાઈ જે છે તેઓ દેવજીભાઈના શું થાય? તો પિતાજી થશે, એટલે કે મારા દાદાજી મારા પપ્પાને શું થાય? પિતાજી થાય. તો પિતાજીનો સંબંધ લખ્યો. આ દોસ્તો થોડુંક સમજી લેજો. અહીંયા મારા પિતાજીનું નામ હું લખી રહ્યો છું દેવજીભાઈ. ઠીક છે દોસ્તો. તો નીચે શું આપ્યું છે? મેં મારા દાદાનું નામ આપ્યું છે મગનભાઈ. તો મારા દાદા મારા પિતાજીને શું થાય? તેઓના પિતાજી થાય. ઠીક છે દોસ્તો. એટલે બંનેનો સંબંધ શું છે? પિતાજીનો. તો અહીં લખી દીધું પિતાજી. ત્યારબાદ તમારો જિલ્લો, રાજ્ય, તમારી વિધાનસભા તે સમયે જે હતી બે હજાર બેમાં તે, તેનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર, આ તમામ વસ્તુ તમારે અહીંયા લખી દેવાની છે. ઠીક છે દોસ્તો. આ ક્યારે થયું? માની લો કે મારું નામ બે હજાર બેની યાદીમાં નથી ત્યારે. આપણે પહેલું શું જોયું? મારું નામ બે હજાર બેની યાદીમાં છે તો આ રીતે ફિલ કરવાનું. બીજા વખતે આપણે શું જોયું કે બે હજાર બેની યાદીમાં મારું નામ નથી, તો આ રીતે ફિલ કરવાનું. ઠીક છે દોસ્તો. હવે ત્રીજો કેસ આપણે એ જોઈ લઈએ કે કોઈ સ્ત્રી છે, માની લો કે આપણા વાઈફ છે અને તેઓએ ફોર્મ ભરવાનું છે આ, તો તેની અંદર શું થશે તે જોઈ લો. તેઓનું નામ, મતદાર ઓળખપત્ર નંબર, સરનામું તમામ અહીંયા આપેલું હશે. અનુક્રમ નંબર અને વિભાગ, મત વિભાગનું નામ ને બધું ટોટલી આ તો સેમ જ હશે, આમાં કોઈ પણ પ્રકારનું ચેન્જીસ કરવાનું નથી. અહીંયા તમારે હાલનો ફોટો ચોંટાડી દેવાનો. ત્યારબાદ દોસ્તો જો આપણા જે વાઈફ, માની લો કે મારા વાઈફ જ અહીંયા તેઓનું ફોર્મ મારે ફિલ કરવાનું છે, તો જુઓ તેઓની જન્મ તારીખ લખી દેવાની, આધાર કાર્ડનો નંબર, મોબાઈલ નંબર, પિતા અથવા વાલીનું નામ, એટલે કે મારા વાઈફ જે છે તેઓના પિતાનું નામ, એટલે કે મારા સસરાનું નામ અહીંયા આવશે. ઠીક છે દોસ્તો. ત્યારબાદ તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર, મારા વાઈફના પિતાનો ચૂંટણી કાર્ડનો નંબર, એટલે કે આપણા સસરાનો ચૂંટણી કાર્ડનો નંબર અહીંયા લખવાનો છે. ત્યારબાદ વાઈફના માતાજીનું નામ, તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર, જીવનસાથીનું નામ એટલે કે તેઓના પતિનું નામ. માની લો કે મારે વાઈફ ભરે છે આ ફોર્મ, તો તેઓના જીવનસાથી એટલે કે તેમના પતિ હસબન્ડ તરીકે મારું નામ આવશે. ત્યારબાદ મારો ચૂંટણી કાર્ડનો નંબર અહીં આવશે. ઠીક છે દોસ્તો, આટલી વસ્તુ તમને સમજણ પડી ગઈ. ઠીક છે દોસ્તો, અને જો આ તમારા સાસરી પક્ષની માહિતી તમને ન મળે તો તમારે શું કરવાનું? તમારા સાસરીમાં ફોન કરી અને તેઓને પણ આવા ફોર્મ આપવામાં આવ્યા જ હશે, તો તેઓએ આ ફોર્મ ભરેલું હોય તો તેનો ફોટો એક મંગાવી લેશો તો તમને તમારા સસરાનું નામ, પછી તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર, સાસુનું નામ અને તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર, બધી જ વસ્તુ અહીંયાથી મળી જશે. વાઈફનું ફોર્મ ભરતી વખતે પુત્ર વધુનું ફોર્મ આ રીતે ટૂંકમાં તમારે ભરવાનું. ત્યારબાદ હવે નીચે જઈએ તો આપણા વાઈફ ઓબ્વિયસલી માન લો કે તેઓનું બે હજાર બેની યાદીમાં નામ નહીં જ હોય. ઠીક છે દોસ્તો, તો તેઓએ આ યાદી ફિલ કરવાની છે. અને માની લો કે તેઓનું બે હજાર બેની યાદીમાં તેમનું નામ હોય તો તેઓએ આ ફિલ કરવાનું અને આને ફિલ નથી કરવાનું. ઠીક છે દોસ્તો, આ ડિટેલ આપવાની છે અને આ ડિટેલ નથી આપવાની ક્યારે? જો બે હજાર બેની યાદીમાં નામ હોય તો. અને જો બે હજાર બેની યાદીમાં નામ ન આપેલું હોય તેઓનું તો આ નથી ભરવાની અને આ આપવાની છે. તો હવે દોસ્તો જો મારા વાઈફનું માની લો કે બે હજાર બેની યાદીમાં નામ નહોતું, તો હવે બે હજાર બેની યાદીમાં મારા સસરાનું નામ તો હશે જ. ઠીક છે દોસ્તો, તો તેઓનું નામ અહીં આવશે. ઠીક છે દોસ્તો, તેમનો ચૂંટણી કાર્ડનો નંબર, પછી મારા સસરાના પિતાજી જે છે તેઓનું નામ અહીં આવશે અને તે બંને વચ્ચે સંબંધ શું છે તો કે પિતાજીનો, તે અહીંયા લખવાનો છે. ત્યારબાદ તેઓનો જિલ્લો હોય, આપણા સસરાનો જે ગામનો જિલ્લો હોય તે, તેઓનું રાજ્ય, તેમની વિધાનસભાનો જે વિસ્તાર હોય તેનું નામ અને આ વિભાગ નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર, આ તમામ માહિતી તમારે લખવાની છે. એટલે શોર્ટકટમાં કહું તો દોસ્તો, તમારે તમારા સસરાનું જે ફોર્મ ભરેલું હોય તેનો ફોટો સાસરી પક્ષમાંથી મંગાવી લેશો તો તમને આ તમામ માહિતી ભરવામાં સરળતા રહેશે. ઠીક છે દોસ્તો, તો આવી રીતે પુત્રવધુ તેઓના ફોર્મ ભરી શકે છે. બસ આ ત્રણ પોસિબિલિટી હતી જે મેં તમને કહી દીધી. આ સિવાય જો કોઈ તમારા ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ કરી શકો છો. માની લો કે દોસ્તો તમારા પિતાજી છે, તેઓના દાદા દાદી એટલે કે આપણા દાદા દાદી જીવતા ન હોય, મરણ પામેલા હોય, તો તેઓમાં શું કરવાનું છે? ફક્ત નામ લખી દેવાનું અને પાછળ લખી દેવાનું મરણ. ઠીક છે દોસ્તો, તેમને ડિટેલ કોઈ બીજી આપવાની હોતી નથી. તો આ રીતે સરળતાથી ભરી દેજો ફોર્મ. જે કોઈ તકલીફ પડે તો તમે તમારા બીએલઓ બૂથ લેવલ ઓફિસરને કોન્ટેક્ટ કરી તેનો નંબર અહીં આપેલો જ હશે, તેને પૂછી શકો છો અને તેની પાસેથી પણ માહિતી મેળવી અને આ ફોર્મ સરળતાથી ભરી શકો છો. એસઆઈઆરની જે ડિટેલ છે બે હજાર બેની તમામ ગુજરાતના ગામડાઓની કેવી રીતે તમે ઘર બેઠા ડાઉનલોડ કરીને જોઈ શકો છો તે વિશેનો આપણે વિડીયો બનાવેલો છે. આપણી ચેનલ પર જઈને તમે મુલાકાત લેશો તો તમને મળી જશે, ત્યાંથી સરળતાથી તમે મેળવી શકશો. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર હોય તો તેને સબસ્ક્રાઈબ કરજો અને તમારો કોઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટમાં લખજો. બારમા મહિનાની લગભગ ચોથી તારીખ સુધી આ કાર્યક્રમ ચાલુ રહેવાનો છે, તો તમામ વ્યક્તિઓ પોતાની માહિતી આ રીતે ફિલ કરી અને બીએલઓને આપી દેજો કે જેથી કરીને મતદાર યાદીમાંથી તમારું નામ કમી ન થઈ જાય. આ કાર્યક્રમ એટલા માટે દોસ્તો ચલાવવામાં આવે છે કે કોઈ જે ખોટા મતદાર હોય છે અથવા તો બે બે જગ્યાએ નોંધાયેલા હોય છે તો તેઓ નાબૂદ થઈ જાય અને આ પછી પણ જો આવા કોઈ મતદાર રહેશે અને ખોટી માહિતી ફિલ કરીને આપી લેશે, માની લો કે એક મતદાર બે જગ્યાએ નોંધાયેલો હોય તો તેવા વ્યક્તિઓને દંડ થવાની શક્યતા રહેલી છે. તો સાચી માહિતી એક વખત આપી દેજો વ્યવસ્થિત રીતે. ઠીક છે દોસ્તો, આ વિડીયો જોશો તો તમને ઘણી બધી હેલ્પ અહીંયાથી મળી ગઈ હશે એવું હું માનું છું. તમારા ડાઉટ નવ્વાણું ટકા જે છે તે ક્લિયર થઈ ગયા હશે. હજી કોઈ ડાઉટ રહી ગયા હોય તો કોમેન્ટ કરજો, તો આપણે તેનો સોલ્યુશન કરીશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, સી you, Tata.